હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડીમાર્કેટીંગયાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડીમાર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રણ રૂપિયાથી લઈ પાંચસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો છ રૂપિયાથી લઈ પાંચસો બાણું રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે આઠસો સિત્તેર રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર દસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો પચીસ રૂપિયાથી લઈ ચારસો એક રૂપિયો છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે બસો એંસી રૂપિયાથી લઈ ત્રણસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો છોતેર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો પચીસ રૂપિયાથી લઈ અગિયારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો પચીસ રૂપિયાથી લઈ બે હજાર સાત રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ અઢારસો સાઠ રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ ચૌદસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે એક હજાર એંસી રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ચૌદસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ એકવીસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે તેરસો સાઠ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. ચુવાદાણાના જે ભાવ છે તે તેરસો દસ રૂપિયાથી લઈ ઓગણીસો પંદર રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો બ્યાસી રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સોળસો સાત રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચોત્રીસો રૂપિયાથી લઈ અડતાલીસો રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ ઓગણીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ ચુમ્માલીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ ઓગણીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો બાર રૂપિયાથી લઈ સત્તરસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો એક રૂપિયાથી લઈ બેતાલીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે બારસો ત્રીસ રૂપિયાથી લઈ અઢારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે.
હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ ચોવીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો પંચ્યાસી રૂપિયાથી લઈ બારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે પાંચ હજાર રૂપિયાથી લઈ નવ હજાર રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો પાંત્રીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડીમાર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.